નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, બોલિવૂડ જગતમાંથી હાલ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મુંબઈમાં બોલિવૂડની જાણીતી અભિનેત્રી અને ડાન્સર નોરા ફતેહીની કારનો અકસ્માત થયો છે. તો નોરા ફ્રેન્ચ મ્યુઝિક પ્રોડ્યુસર અને ડીજે ડેવિડ ગુએટાના એક કાર્યક્રમમાં સામેલ થવા માટે ઘરેથી નીકળી હતી. તે દરમિયાન તેની કારનો અકસ્માત થયો હતો. તો મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે એક દારૂડિયા ડ્રાઈવરે બેફામ રીતે કાર હંકારી નોરાની કારને ટક્કર મારી હતી. તો મિત્રો, રાહતની વાત એ છે કે નોરાને સામાન્ય ઈજા થઈ છે, જેથી તેને હોસ્પિટલમાં લઈ જવામાં આવી છે. તો મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે ડૉક્ટરે નોરાને આરામ કરવાની સલાહ આપી હતી. જો કે ફેસ્ટિવલમાં સામેલ થવાનો કાર્યક્રમ પહેલાંથી જ નક્કી કર્યો હોવાથી તેણે ત્યાં સામેલ થઈ છે. તો નોરાની અકસ્માતની વિગતો સામે આવતા જ અભિનેત્રીના અનેક ફેન ચિંતિત થયા છે. જો કે રાહતની વાત એ છે કે નોરાને સામાન્ય ઈજા થઈ છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.